પલંગની નીચેનું દૃશ્ય જોતા જ સંધ્યાની ચીસ નીકળી ગઈ, કારણ કે નીચે ફરીથી તૂટેલી બંગડીઓ હતી અને સાથે કોઈના ડુસકાનનો અવાજ પણ સંભળાયો. સંધ્યાને ચીસો પાડતા જોઈને રાઘવ પણ ગભરાઈ ગયો. તેણે પણ નીચે ઝાંકીને જોયું, પણ તેને કંઈ દેખાયું નહીં. સંધ્યાની આંખો ભયથી પહોળી થઈ ગઈ હતી. તેના કપાળ પર પરસેવો છલકાઈ આવ્યો હતો. તે કહેવા લાગી, જરૂર અહીં કંઈક છે. રાઘવ કહેવા લાગ્યો, જો કંઈક હોય તો મને કેમ ન દેખાય? સંધ્યા ધ્રુસકે ધ્રુસકે રડી પડી અને કહેવા લાગી, પ્લીઝ, તમે કંઈક કરો ને, મને બહુ અજીબ લાગી રહ્યું છે. રાઘવ કહેવા લાગ્યો, જો ઘરમાં કોઈને ખબર પડી કે તું આવી હરકતો કરી રહી છે, તો બધા તને પાગલ કહેવા લાગશે. સંધ્યાએ રાઘવની આંખોમાં જોતા કહ્યું, તો શું તમને પણ એવું લાગે છે કે હું પાગલ છું? રાઘવનું માથું ઝૂકી ગયું. તે ચિંતિત સ્વરમાં કહેવા લાગ્યો, મને સમજાતું નથી કે આખરે તને શું દેખાય છે અને જો કંઈક છે તો તે મને કેમ નથી દેખાતું? સંધ્યા રડતા રડતા કહેવા લાગી, મને એ બધું નથી ખબર, પણ તમારે મારી વાત પર વિશ્વાસ કરવો જ પડશે, નહીં તો હું ખરેખર પાગલ થઈ જઈશ. મને અહીં બહુ ડર લાગે છે. પછી રાઘવ તેને અગાસી પર લઈ ગયો. ત્યાં ખુલ્લી હવામાં જઈને સંધ્યાને થોડી રાહત મળી, પણ તેનું મન કોઈ મૂંઝવણમાં ડૂબેલું હતું કે આખરે એ તૂટેલી બંગડીઓનું શું રહસ્ય છે અને પલંગની નીચેથી કેવો અવાજ આવે છે. તેને બિલકુલ એવું નહોતું લાગી રહ્યું કે તે બધું કોઈ ભ્રમ છે. સંધ્યા વિચારવા લાગી કે આ રીતે ડરવાથી કામ નહીં ચાલે. તે હિંમત એકઠી કરીને રાઘવને બોલી, ચાલો આપણે પાછા રૂમમાં જઈએ. રાઘવ કહેવા લાગ્યો, અહીં તને સારું લાગી રહ્યું છે તો થોડીવાર વધુ રોકાઈ જા. સંધ્યા કહેવા લાગી, ના, મને ઊંઘ આવી રહી છે. ત્યારે રાઘવ તેને ફરીથી રૂમમાં લઈ આવ્યો. પથારીમાં સૂતા જ સંધ્યાને ફરીથી વિચિત્ર સરસરાહટનો અનુભવ થયો, પણ તેણે નીચે ઝાંકીને ન જોયું. થોડીવારમાં રાઘવ ગાઢ ઊંઘમાં સૂઈ ગયો તો ફરીથી નીચેથી બંગડીઓના ખણકવાનો અવાજ આવવા લાગ્યો. સંધ્યા ઊભી થઈ ગઈ અને ધીમેથી બબડતા બોલી, કોણ છે? પલંગની નીચે કોણ છે? આખરે કોઈ સામે કેમ નથી આવતું? તું મારી પાસેથી શું ઈચ્છે છે? ધીમે ધીમે રૂમમાં ધુમાડો ભરાવા લાગ્યો. સંધ્યાએ હવે હિંમતથી કામ લીધું. તે પલંગ પરથી નીચે ઉતરી તો અચાનક તેને પલંગની નીચેથી એક પડછાયો નીકળતો દેખાયો. તે આશ્ચર્યચકિત થઈ ગઈ. તે ચીસો પાડીને રાઘવને ઉઠાડવા માંગતી હતી, પણ તેના મોંમાંથી કોઈ શબ્દ જ નહોતા નીકળી રહ્યા. તેના પગ જાણે જામી ગયા હતા. ત્યારે તે પડછાયામાં હલચલ થઈ અને તે પડછાયો ધીમેથી બોલ્યો, સંધ્યા, ગભરાઈશ નહીં. મારું નામ માલિની છે. આ સાંભળતા જ સંધ્યાના હોશ ઉડી ગયા. તે કહેવા લાગી, તું તું માલિની છે? શું ખરેખર? પણ ઘરના લોકોએ તો કહ્યું હતું કે આ ઘરની મોટી વહુ ઘર છોડીને ક્યાંક ભાગી ગઈ છે. માલિની ધીમેથી બોલી, હા, બધાને એવું જ લાગે છે કે હું ઘર છોડીને ક્યાંક ભાગી ગઈ.
પણ હું ક્યાંય નહોતી ગઈ, પણ મને મારી નાખવામાં આવી હતી. એમ કહીને માલિની એકદમ ચૂપ થઈ ગઈ. સંધ્યાની આંખોમાં આંસુ આવી ગયા અને તે કહેવા લાગી, પણ મમ્મીજી તો કહી રહ્યા હતા કે. માલિની વચ્ચે જ બોલી પડી, મમ્મીજીને પણ કંઈ ખબર નથી. તેમને પણ ધોખામાં રાખવામાં આવ્યા છે. સંધ્યા બેચેન થતાં બોલી, તો પછી તારો ગુનેગાર કોણ છે? ત્યારે માલિનીએ ધીમે ધીમે તેને બધી વાતો જણાવી. આ બધું સાંભળીને સંધ્યાના પગ નીચેથી જમીન ખસી ગઈ હતી. તે કહેવા લાગી, હું તારા ગુનેગારને બધાની સામે લાવીશ અને તે પણ પૂરા પુરાવા સાથે, જેથી તેને સજા મળી શકે. આખી રાત સંધ્યા એ જ ઉધેડબુનમાં રહી કે તે અસલી અપરાધીને બધાની સામે લાવવા માટે શું કરે. બીજા દિવસે સવારે જ્યારે સંધ્યા રસોડામાં કામ કરી રહી હતી, ત્યારે અચાનક તે ચીસો પાડવા લાગી. ઘરના બધા લોકો રસોડામાં ભેગા થઈ ગયા. સંધ્યા જેવી પાછળ ફરી તો તેની આંખો એકદમ લાલ હતી. તેના વાળ વિખેરાયેલા હતા અને તે એક વિચિત્ર ગુર્રાહટ સાથે બધાને જોઈ રહી હતી. એકવાર તો લાજવંતીજી પણ તેનું આ રૂપ જોઈને ગભરાઈ ગયા. તેના સસરાજી આશ્ચર્યથી બોલ્યા, શું થયું, વહુ? રાઘવ પણ સ્તબ્ધ થઈ ગયો હતો કે તેની પત્નીને શું થઈ ગયું? રાકેશ પણ ગભરાયેલો દરવાજા પર જ ઊભો હતો. તે રાકેશ તરફ આંગળીથી ઇશારો કરતા બોલી, તે તે મને મારી નાખ્યો. હું બદલો લેવા આવી છું. હવે હું તને નહીં છોડું. રાકેશ હક્કો બક્કો રહી ગયો. તેના પગ નીચેથી જમીન ખસી ગઈ. તે ગભરાયેલા અવાજમાં બોલ્યો, નાની વહુ, આ તું શું બોલી રહી છે? ત્યારે સંધ્યા ગુર્રાહટ ભર્યા અવાજમાં બોલી, હું તારી નાની વહુ નહીં પણ તારી પત્ની માલિની છું. મને સંધ્યાના શરીરમાં પ્રવેશવાનો મોકો મળી ગયો છે અને હવે હું તારી પાસેથી બદલો લઈને જ જઈશ. તે તે રાત્રે કેટલી બેરહમીથી મને મારી નાખી. શું ભૂલ હતી મારી? મેં એટલું જ કહ્યું કે મારા પિતાજીની જમીન હું તારા નામે નથી લખાવી શકતી. તેમની જમીન તેમણે પોતાની મહેનતથી ખરીદી હતી અને જો તે તે જમીનનો અડધો હિસ્સો મને અને અડધો હિસ્સો મારી નાની બહેનને આપવા માંગતા હતા, તો તેનાથી તને શું પ્રોબ્લેમ હતો? પણ તે મારું એક ન સાંભળ્યું. તારું કહેવું હતું કે આખી જમીન તું મારા નામે લખાવ. મેં ઇનકાર કર્યો તો તે મારા પર હાથ ઉઠાવ્યો અને મારું માથું દિવાલ સાથે અથડાયું. મારા પ્રાણ નીકળી ગયા. ત્યારે તે મારા મૃતદેહને પલંગની નીચે દાટી દીધો. બાકીના બધા ઘરના લોકો ગામ ગયા હતા, તો કોઈને કંઈ ખબર જ ન પડી. જ્યારે બધા લોકો પાછા આવ્યા તો તે ખોટી વાર્તા કહી કે હું કોઈની સાથે ભાગી ગઈ છું. બધા લોકો તારા પ્રત્યે સહાનુભૂતિ બતાવવા લાગ્યા. મારા પપ્પાએ પણ થોડા દિવસો સુધી મને શોધવાનો પ્રયત્ન કર્યો, પણ થોડા દિવસો પછી તેમનું પણ સ્વર્ગવાસ થઈ ગયું.
રાકેશ, તને ન તો એ જમીન મળી અને ન મને મુક્તિ. પણ હવે હું તને મારી નાખીશ. બધી સચ્ચાઈ તેના મોંમાંથી સાંભળીને રાકેશ ડરના માર્યા થરથર કાંપવા લાગ્યો. લાજવંતીજીના હોશ ઉડી ગયા. તે ભરેલા ગળાથી બોલ્યા, રાકેશ, તે મોટી વહુ સાથે આવું કર્યું હતું. એટલે જ જ્યારે હું તને બીજા લગ્ન કરવાનું કહેતી હતી તો તું ઇનકાર કરી દેતો હતો, કારણ કે તારા મનમાં તો પાપ છુપાયેલું હતું. રાઘવ પણ હેરાન થતાં બોલ્યો, ભાઈ, એટલે જ તમે તમારો રૂમ મને આપી દીધો અને તમે મારા રૂમમાં ચાલ્યા ગયા, અને જ્યારે સંધ્યા આ ઘરમાં આવી ત્યારથી તેની સાથે અજીબ અજીબ ઘટનાઓ થવા લાગી હતી. તમે આ બધું ઠીક નથી કર્યું. રાકેશ ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યો અને કહેવા લાગ્યો, તમે લોકો મને માફ કરી દો. હું લાલચમાં આવી ગયો હતો. મને લાગ્યું હતું કે મારા સસરાજીની બધી જમીન મને મળી જશે તો હું જલ્દી અમીર બની જઈશ. મને નહોતી ખબર કે મારા હાથે મારી પત્નીનો જીવ જતો રહેશે. પણ જ્યારે તે મરી ગઈ તો મેં મારા ગુનાને છુપાવવો જ યોગ્ય સમજ્યો, કારણ કે મને ડર લાગતો હતો કે મને જેલની સજા થઈ જશે, મારી જિંદગી બરબાદ થઈ જશે. પણ માલિની આ રીતે બદલો લેવા પાછી ફરશે મને ખબર નહોતી. ઘરના બધા લોકો દુઃખ અને પીડાથી ભરેલા દેખાઈ રહ્યા હતા. ત્યારે સંધ્યા ચક્કર ખાઈને પડી ગઈ. રાઘવે તેને સંભાળી. તે તેને ઉઠાવીને રૂમમાં લઈ ગયો. રાકેશ શર્મિંદા થઈને ઊભો હતો અને પોતાના પરિવારને વિનંતી કરી રહ્યો હતો કે તેને માફ કરી દેવામાં આવે. તે ખૂબ ગભરાયેલો પણ હતો કે હવે માલિનીનો આત્મા ખબર નહીં તેની સાથે કેવો બદલો લેશે. પરિવાર પર એવું સંકટ આવી ગયું હતું કે બધા લોકો હેરાન પરેશાન હતા. થોડીવાર પછી સંધ્યાને હોશ આવ્યો. રાઘવે તેને કહ્યું, તને કેવું છે? તો તે કહેવા લાગી, મને શું થયું છે? હું તો બિલકુલ ઠીક છું. હું રસોઈ બનાવવા જઈ રહી છું. એટલું કહીને તે કિચનમાં ચાલી ગઈ. રાઘવ અને ઘરના બધા લોકો હેરાન પરેશાન હતા. આ બધું થઈ શું રહ્યું છે? થોડીવાર પછી જ દરવાજાની ઘંટડી વાગી. લાજવંતીજીએ જઈને દરવાજો ખોલ્યો તો સામે પોલીસની ટીમ ઊભી હતી. તે લોકોને જોઈને લાજવંતીજી હેરાન રહી ગયા. ત્યારે સંધ્યા કિચનમાંથી બહાર નીકળીને આવી અને કહેવા લાગી, અરેસ્ટ કરી લો મારા જેઠજીને. એમણે પોતાની પત્નીનો જીવ લીધો છે અને તેમની પત્નીના મૃતદેહના અવશેષો પણ તમને મારા પલંગની નીચેથી મળશે. જલ્દી જ પોલીસની ટીમે ખોદકામ શરૂ કરાવ્યું. રાકેશ હવે કોઈની સાથે નજર પણ નહોતો મેળવી શકતો. ઘરના લોકો સ્તબ્ધ થઈ ગયા, કારણ કે ફર્શની નીચેથી માલિનીનો કંકાલ નીકળ્યો હતો. આખા મહોલ્લામાં સનસનાટી ફેલાઈ ગઈ. પોલીસે રાકેશની ધરપકડ કરી લીધી. સાથે જ રાકેશે જ્યારે પોતાના ગુનાનો સ્વીકાર કર્યો તો સંધ્યાએ રસોડામાં છુપાવેલા કેમેરાથી બધું રેકોર્ડ કરી લીધું હતું.
તેણે જાણી જોઈને આ નાટક કર્યું હતું, જેથી રાકેશ પોતાના ગુનાનો સ્વીકાર પોતે પોતાના મોંથી કરી લે. હવે તેને સજા થવાથી કોઈ બચાવી નહોતું શકતું. ઘરના લોકોએ પણ સંધ્યાનો સાથ આપ્યો, કારણ કે તે લોકો પોતાના પરિવારમાં કોઈ અપરાધી રાખવા નહોતા માંગતા. લાજવંતીજીએ સંધ્યાના કપાળ પર હાથ ફેરવતા કહ્યું, વહુ, અમને આ વિશે બિલકુલ ખબર નહોતી. સંધ્યા ધીમેથી બોલી, મને માલિની દીદીએ બધું જણાવી દીધું છે. માજી, તમે લોકોને તો કંઈ ખબર જ નહોતી. લાજવંતીજી રડતાં રડતાં બોલ્યા, ક્યાં છે મારી મોટી વહુ? શું તે મને દેખાઈ શકે છે? સંધ્યા કહેવા લાગી, ના માજી, આ કામ માટે કુદરતે કદાચ મને જ પસંદ કરી હતી, એટલે જ મને તેમની તૂટેલી બંગડીઓ દેખાતી હતી. તેમના દમ ઘૂંટાયેલા શ્વાસોની સરસરાહટ સંભળાતી હતી. કહેતા કહેતા તે રડી પડી. એક સપ્તાહ પછી માલિનીના આત્માની શાંતિ માટે લાજવંતીજીએ ઘરમાં પૂજા રખાવી અને તે દિવસ પછી ઘરમાં એક અલગ જ હળવાશ મહેસૂસ થવા લાગી. સંધ્યા પોતાના સાસુ સસરા અને પતિનું સારી રીતે ધ્યાન રાખવા લાગી હતી, પણ પરિવારને જે જખમ મળ્યો હતો તે ઘણા વર્ષો સુધી પણ ભરાવવાનો નહોતો. નોંધ: મિત્રો, આ એક કાલ્પનિક વાર્તા છે, જેને મેં ફક્ત મનોરંજન માટે લખી છે. આ વાર્તાનો ઉદ્દેશ્ય કોઈ પણ પ્રકારના અંધવિશ્વાસને પ્રોત્સાહન આપવાનો નથી. તો જો તમને વાર્તા પસંદ આવી હોય તો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને નવી વાર્તાઓ માટે ફ્લસ ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. ધન્યવાદ.